સંતરામપુરમાં કોંગ્રેસની જન આક્રોશ સભા, મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર સામે જનતાનો નારાજગીનો ફાટકો...સુત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મંદી, મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચારથી ત્રસ્ત ગુજરાતની જનતાના હક અધિકાર માટે લડત બુલંદ કરવા માટે આજે સંતરામપુરના પ્રતિષ્ઠિત પ્રતાપપુરા મેદાન (મહાકાળી મંદિર પાસે) ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા જન આક્રોશ સભા યોજાઈ હતી. આ સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને સરકાર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. જન આક્રોશ સભામાં કોંગ્રેસના અગ્રગણ્ય નેતાઓએ રાજ્યમાં વર્તમાન પરિસ્થિતિ સામે કડક અવાજ ઉઠાવ્યો. આ સભામાં ખાસ કરી નીચેના મહાનુભાવો ઉપસ્થિત રહી હતી, જેમાં શ્રી અમિતભાઈ ચાવડા – પ્રદેશ પ્રમુખ, ગુજરાત કોંગ્રેસ, શ્રી મુકુલ વાસનિક – વરિષ્ઠ કોંગ્રેસ નેતા, શ્રી તુષારભાઈ ચૌધરી – વિધાનસભાના વિપક્ષના નેતા, શ્રી રામકિશન ઓઝા – મધ્ય ગુજરાત સહ પ્રભારી, ગુજરાત કોંગ્રેસ વગેરે. સભામાં ભાષણ આપતાં નેતાઓએ જણાવ્યું કે રાજ્યમાં બેરોજગારી રેકોર્ડ સ્તરે પહોંચી છે, ઘરઘર મોંઘવારીથી હાહાકાર છે અને ભ્રષ્ટાચારને સામે સામે આમ જનતાની વ્યથા સાંભળનાર કોઈ નથી. ગુજરાત કોંગ્રેસે જનતાની સમસ્યાઓ માટે જાહેર મંચ પરથી સરકારને જવાબદેહ આ બનાવવાની ચીમકી ઉચ્ચારી. આ સભા અંતે લોકોમાં એક નવી ઉર્જા જોવા મળી અને કોંગ્રેસની હાકલ પર આવનારા દિવસોમાં ન્યાયની લડત માટે સંઘર્ષ કરવા લોકો પ્રતિબદ્ધ થયા ને સાથે મહીસાગર જિલ્લાનું ખૂબ જ ગાજેલું એકસો ત્રેવીસ કરોડનું નળ સે જલ કૌભાંડ તથા મંત્રી શ્રી બચુભાઈ ખાબડ અને તેમના પુત્રનું મનરેગા કૌભાંડ ખૂબ જ આ સભામાં ગાજ્યું હતું.